જોહાર, નમસ્કાર. હું અશોક કુમાર. આજનો આ વિડિયો તમને અને તમારા પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થઈ શકે છે. આપણા Gujarat રાજ્યની અંદર અવારનવાર વાર તહેવારની અંદર અનેકો એક્સિડન્ટ થતા હોય છે. એના લીધે લોકો ઘણા જીવ ગુમાવે છે. એક એવા લોકો જીવ ગુમાવે જેને વધારે ઈજા થઈ હોય અને એક એવા લોકો જીવ ગુમાવે છે કે જેને દવાખાનાની અંદર ભરતી તો કરવામાં આવે છે, પણ એમની પાસે રૂપિયા ના હોવાના લીધે વધુ સારવાર કરાવી શકતા નથી, એના લીધે જીવ ગુમાવે છે. તો એના માટે Gujarat સરકારનો એક કાયદો છે જે મોટાભાગના લોકોને ખબર નથી. Gujarat સરકારનો એક એવો કાયદો છે કે તમે એક્સિડન્ટ થાવ અને દવાખાનાની અંદર ભરતી થાવ, એના અડતાલીસ કલાકની અંદર જેટલું પણ બિલ થાય છે એમાંથી પચાસ હજાર રૂપિયા Gujarat સરકાર તમને સહાય રૂપે આપશે. એ ભલે સંસ્થાનું દવાખાનું હોય, ભલે ખાનગી દવાખાનું હોય કે ભલે સરકારી દવાખાનું હોય, કોઈ પણ દવાખાનું તમને ના પાડી શકતું નથી. જો તેઓ તમને ના પાડશે તો તે ગુનાને પાત્ર ગણાશે. વ્યક્તિ ભલે બીજા દેશનો હોય, વ્યક્તિ ભલે બીજા રાજ્યનો હોય, પણ એનું એક્સિડન્ટ Gujarat રાજ્યની અંદર થાય છે તો એને આ પચાસ હજાર રૂપિયાની સહાય દવાખાનાની અંદર Gujarat સરકાર આપશે. તો તમારા પરિવારની અંદર કોઈને અછત રૂપિયાની ના પડે અને એમને આ માહિતી દ્વારા એ મદદરૂપ થઈ શકે એના માટે આપ સૌ આ વિડિયો આપના ગામ સુધી, આપના પરિવાર સુધી પહોંચાડશો અને આ સરકાર તરફથી લાભ મેળવશો એવી અમે સૌ આશા રાખીએ છીએ. ધન્યવાદ.